કોઈ પણ દસ્તાવેજ ત્યારે અધિકૃત થાય છે જ્યારે તેની ઉપર નોટરીનો સિક્કો વાગે છે, એટલે કે નોટરી થાય છે. નોટરીઓની જરૂર હંમેશ રહી છે, પણ નોટરીઓની સંખ્યા પણ ઓછી હોતી હતી. પણ આજનો દિવસ આપણા માટે ડોક્યુમેન્ટેશન અને કાનૂની પ્રક્રિયામાં સૌથી મહત્ત્વનો રહ્યો, કારણ કે આજે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યમાં નોટરી તરીકે પસંદ કરાયેલા 1500થી વધુ એડવોકેટ્સને નોટરી પ્રમાણપત્રો એનાયત કરાયા છે. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કાયદા રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા ઉપસ્થિત રહ્યા. ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન જે જે પટેલ અને એમની ટીમે આજ કાર્યક્રમનું જે આયોજન કર્યું હતું અને એ કાર્યક્રમમાં રાજ્યમાં ઇતિહાસમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં વકીલોને નોટરી તરીકેની નિયુક્તિ અપાઈ છે. રાજ્યમાં ઈ નોટરી સિસ્ટમ વિકસાવવા માટે નોટરી પોર્ટલ લોન્ચ કરાયું. નવા પોર્ટલના પરિણામે નોટરીની નિમણૂક અને અરજીની પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ થઈ જશે. સર્વને સમાન અને ન્યાયી તક મળે તે માટેના પ્રયાસ શરૂ થયા છે. દસ્તાવેજો અપલોડ કરવાની અને અરજીના સ્ટેટસ જાણવાની સમગ્ર પ્રક્રિયા હવે ઓનલાઈન થઈ જશે, જેથી નોટરીની સેવા લેવા માટે સમય અને શક્તિની બચતથી કાર્યક્ષમતા વધશે. આજે રાજ્ય સરકારે વધુ 1500 વકીલોને નોટરીના પ્રમાણપત્ર આપવાની સાથે રાજ્યમાં કુલ 9500 જેટલા વકીલો નોટરી તરીકે નિયુક્ત થયા છે અને સ્વાભાવિક રીતે જ આ નોટરી આપણા તમામ માટે કાનૂની પ્રક્રિયામાં મદદરૂપ થશે, આપણા ડોક્યુમેન્ટેશનને ઝડપી કરવામાં મદદરૂપ થશે, અધિકૃત કરવામાં મદદરૂપ થશે. અને ફરી એકવાર ગુજરાત બાર કાઉન્સિલ, તેમની ટીમ, કાનૂન વિભાગ, આ તમામને ખૂબ ખૂબ અભિનંદન કે મારા રાજ્યની અંદર 1500 જેટલા નોટરીઓને એક સાથે નિયુક્તિ આપી છે.